નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હુમિક વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે, જેની અંદર વાત કરીશું કે આપણે સાચું હુમિક અથવા તો કે રિયલ હુમિક અને dublicate હુમિક વિશે આપણે શું અંતર હોઈ શકે તે વિશે આપણે જોઈશું. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આજે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે હુમિકનો વિડીયો છે, જે 98% હુમિક આવે છે તેનો વિડીયો છે. તમે જોઈ શકો છો કે જ્યારે આપણે થોડીક ભૂકી અથવા તો કે જે હુમિકનો પાવડર આવે છે જે આપણે પાણી ઉપર નાખીએ છીએ તો શરૂઆતમાં જ તે પાણી ઉપર પડ્યું રહે છે અને ત્યાર પછી 1થી 2 સેકન્ડની અંદર જે તમે મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ધીમે ધીમે ધાર સ્વરૂપે જે તમે જોઈ શકો છો કે આમ ધાર થાય એ રીતના જે હુમિકના દાણા છે તે ધીમે ધીમે એક એક દાણા છૂટા છૂટા પડી અને પાણીની અંદર જાય છે. અને જ્યારે dublicate હુમિક હોય છે તો તે પાણી ઉપર રહેતું નથી અને જ્યારે આપણે પાણીમાં નાખીએ તો તે ઝડપથી નીચે આવી જાય છે અથવા તો જે પાણીમાં નાખીએ તે તરત જ ઓગળી જાય છે, તેને આપણે dublicate હુમિક કહીએ છીએ. અને આ જે original હુમિક આવે છે તે જે આપણે પાણી ઉપર નાખીએ તો થોડી વાર 1થી 2 સેકન્ડ સુધી તેની સપાટી ઉપર પડ્યું રહેશે અને ત્યાર પછી જે ધીમે ધીમે પલળે ત્યાર પછી જે આની ધાર થાય છે અથવા તો જે પાણીની અંદર છૂટું છૂટું જે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એવી રીતના પ્રસરે છે અને ત્યાર પછી તે પાણીને આખું બ્લેક કરી દેશે. તો આને આપણે રિયલ હુમિક કહીશું અને બીજું dublicate હુમિક પણ ઘણું બધું બજારની અંદર અવેલેબલ છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જ્યારે આપણે હુમિકને આપણે પાકની સાથે નાખતા હોય, ખાતરની સાથે આપણે મિક્સ કરીને નાખતા હોય અથવા તો પાણીના 15 લીટરના પાણીના પંપની અંદર આપણે 30 ગ્રામ નાખવાનું માપ હોય છે તે સ્વરૂપે પણ આપણે નાખતા હોય તો તેની અંદર આપણે પાકની અંદર આપણને શું શું ફાયદા થાય છે તેની વિશે વાત કરીએ તો.